નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમે મહાન વૈજ્ઞાનિકો, ક્રિકેટરો જેવા વિશે તમે જાણ્યું હશે અને સાંભળ્યું હશે અને તેમના વિશે તમે ચર્ચા પણ કરી હશે તથા સમાચારમાં પણ જોયું હશે. આવા જ એક મહાન પહેલવાનની વાત આપણે આજે કરીશું.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જિલ્લા શિક્ષણ સમિતિ મહીસાગર તથા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સંતરામપુરના સંયુક્ત ઉપક્રમે મૂલ્ય શિક્ષણ માટેનું પૂરક સાહિત્ય જ્ઞાન ગંગા. એકમ પહેલવાન રામમૂર્તિ. એક દુબળો પાતળો બાળક કેવી રીતે વિશ્વ પ્રસિદ્ધિ મેળવે છે અને પહેલવાન બને છે અને કેવી રીતે બને છે એના વિશે આપણે જાણીશું. રામમૂર્તિ નામનો એક વિદ્યાર્થી ખૂબ દુબળો, પાતળો અને દમની બીમારીથી પીડાતો હતો. શરીર એટલું નબળું હતું કે શાળાએ જતા જતા રસ્તામાં જ બેસી જતો અને થાકી જતો. રામમૂર્તિના પિતા તો ખૂબ તંદુરસ્ત અને મજબૂત ફોજદાર હતા. દરેક પિતા પોતાના દીકરાને પોતાના જેવો બનાવવા તો ઈચ્છે જ છે. રામમૂર્તિના પિતા પણ રામમૂર્તિને પ્રભાવશાળી વ્યક્તિત્વમાં જોવા ઈચ્છતા હતા, પરંતુ પુત્રની શારીરિક દુર્બળતા જોઈ ખિન્ન થઈ જતા, એટલે કે ઉદાસ થઈ જતા. રામમૂર્તિને વારંવાર હોસ્પિટલમાં દાખલ કરવો પડતો હતો. એનાથી અકળાઈ તેઓ બોલી ઉઠતા, મારો દીકરો હોવા છતાં તને દવાખાનામાં દાખલ કરવો પડે છે? પિતા દ્વારા વારંવાર આ રીતે તિરસ્કૃત થવાથી બાળક રામમૂર્તિ ઉદાસ થઈ જતો અને એનું મનોબળ તૂટી જતું. પરંતુ આવા સમયે રામમૂર્તિની મા પોતાના લાડલાને સંભાળી લેતી, માથા પર હાથ ફેરવતી અને પ્રેમથી પંપાળીને રામમૂર્તિને કહેતી, મારા લાલ, તારા પિતાની વાતોથી ખોટું ના લગાડીશ. વધારે ચિંતાના કારણે જ પોતાની ધીરજ ગુમાવી બેસે છે. તું એક દિવસ એવો વીર બનીશ કે લોકો નવાઈ પામશે. માં સત્સંગી હતા. તેઓ જાણતા હતા કે સકારાત્મક વિચારોમાં ખૂબ શક્તિ હોય છે. તેમણે રામમૂર્તિને પ્રાણાયામના પ્રયોગો કરવાના શરૂ કરી દીધું. પ્રાણાયામનો પ્રયોગ નિયમિત કરવાથી રામમૂર્તિને ફાયદો થવા લાગ્યો. ધીમે ધીમે તે પણ મા સાથે સત્સંગ કથામાં જવા લાગ્યા. ક્યારેક રામાયણના પ્રસંગો સાંભળતા કે હનુમાનજીનો એક મુક્કો મારવાથી લંકા હાથ જોડીને બેસી ગઈ, પાંડવોની શૂરવીરતાના પ્રસંગો તે રસથી સાંભળતો. રામમૂર્તિની જિજ્ઞાસા જોઈને માતા ખૂબ પ્રસન્ન થઈ જતા. માતા ભારતીય સંસ્કૃતિનો આદર કરતા હતા.
સત્સંગી જીવનથી આપણા ઋષિમુનિઓ દ્વારા બતાવેલા પ્રયોગોને થોડી ઘણી જાણકારી એમને હતી, તેથી આ પ્રયોગોને રામમૂર્તિ પર અજમાવવાનું શરૂ કરી દીધું. સવારે ઉઠીને ખુલ્લામાં દોડવું, એ પછી સૂર્યના કિરણોમાં યોગાસનો કરવા, પ્રાણાયામ કરવા, દંડ બેઠકો કરવી, ઉકાળેલા અંજીરનો પ્રયોગ કરવો વગેરેથી રામમૂર્તિના દમનો રોગ હતો એ મટી ગયો. સાથે સાથે એના ફેફસામાં પ્રાણશક્તિનું એટલું બળ વધી ગયું કે એક દિવસ નાળામાં ફસાયેલી ભેંસને ગામના લોકો બહાર કાઢી શકવા અસમર્થ હતા. એ સમયે ભેંસને રામમૂર્તિએ એકલા જ પોતાના બાહુબળથી બહાર કાઢી. પછી તો પૂછવું જ શું, લોકો રામમૂર્તિને પહેલવાન નામથી ઓળખવા લાગ્યા. અસંભવ કંઈ જ નથી, બધું જ સંભવ છે. દમની બીમારીથી પીડાવા છતાંય રામમૂર્તિ પ્રાણબળથી પહેલવાન રામમૂર્તિ બની ગયા. ધીરે ધીરે એમણે પોતાના બળથી એવા પ્રયોગો કર્યા કે ભારતમાં જ નહીં, વિદેશોમાં પણ પ્રસિદ્ધિ થવા લાગી. ત્યારબાદ રામમૂર્તિએ એક સર્કસ કાઢ્યું, જેમાં પચીસ પચીસ હોર્સ પાવર્સની ચાલુ જીપોને બંને હાથોથી પકડી રાખી, છાતી ઉપર પાટિયું રાખી અને એના ઉપરથી હાથી ચલાવ્યો. આવા અનેક ચમત્કારો કરી દેખાડ્યા. આવા પહેલવાન હોવા છતાં એક મોટો ગુણ એમનામાં હતો કે તેઓ સંપૂર્ણ શાકાહારી હતા. સંપૂર્ણ શાકાહારી એટલે કોઈ પણ માંસાહારનો ઉપયોગ ન કરવો. અત્યારે આપણે જોઈએ છીએ કે બધા પોતાના પહેલવાની બતાવવા માટે માંસ મચ્છીનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ તેઓ આ બધાનો ઉપયોગ ન કરતા માત્ર સંપૂર્ણ શાકાહારી હતા. ભારતમાં એવા અનેક સપૂતો થઈ ગયા છે જેમણે બાળપણમાં સામાન્ય હતા, પરંતુ જપ, ધ્યાન, પ્રાણાયામ, યોગાસનો, દ્રઢ સંકલ્પ દ્વારા દુનિયાને ચકિત કરનારા થઈ ગયા. હે બાળકો, આપણે પણ હિંમત ના હારીએ, નિરાશ ના થઈએ. કદાચ નિષ્ફળ થાઓ તો હતાશ ના થઈએ, ફરીથી પ્રયત્ન કરીએ. તમારા માટે કંઈ જ અશક્ય નહીં રહીએ. હિંમતે મર્દા તો મદદે ખુદા. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ ભણ્યા એના અભ્યાસ વિશે જાણીશું. તો આ તમારે રામમૂર્તિ વિશે તમારા શબ્દોમાં પાંચ વાક્યો લખી લાવવાના છે. હવે તમને રમત રમવાની ગમતી હશે, ચલો એક રમતની મજા માણીએ. એનું નામ છે રૂમાલ ચોર, એટલે કે જીતે તેનો રૂમાલ. આ માટે શું કરવું જોઈએ? ચાલીસ પચાસના અંતરે બે રેખાઓ દોરવી, બંને રેખાઓ વચ્ચે એક વર્તુળ દોરવું, અંદર એક રૂમાલ મૂકવો. દરેક ટુકડીને વ્યક્તિગત રીતે એકથી દસ નંબર આપવા. આ રમતની અંદર જ્યારે એક નંબર બોલતા બંને ટુકડીઓ એક એક ખેલાડી વર્તુળમાંથી રૂમાલ લેવા માટે આવે છે. કોઈ પણ એક ખેલાડી બીજા ખેલાડીને અડકી ન જાય તેનું ધ્યાન રાખીને રૂમાલ લઈને પોતાની ટુકડી તરફ ભાગવાનું હોય છે અને તેને એક પોઈન્ટ મળે છે. જે વધારે પોઈન્ટ મેળવે છે તે ટીમ વિજેતા જાહેર કરવામાં આવે છે અને આ રમતથી વિદ્યાર્થીઓમાં ચપળતા આવે છે અને કાર્યક્ષમ વધે છે. આભાર.